હાલો મિત્રો, આજે આપણે શું છે, હવે ચોમાસાના દિવસો નજીક આવતા જાય ને એટલે આપણે આ ખેતર ખેડાવી નાખવાનું છે. હવે ટ્રેક્ટર આવે છે હમણાં, એટલે આપણે બારાવાળી વાડી આવ્યા છીએ, આ બારાવાળી વાડી. અને જો આમાં બાજરી કરેલી હતી એટલે આ પાળાને બાળાને બધું છે ને આ પડ્યું છે એમને, અને બાજરી લઈ લીધી શિયાળું ત્યારનું આ છે. આમાં જો બધું આવી રીતનું ખેતર છે અને આપણે ખેડાવી નાખવું તો છે ને, હવે વરસાદને થોડા દિવસ જ રાહ છે, તો ટ્રેક્ટર આવે છે હમણાં. તો આપણે આ આજે આખો વિડીયો બનાવવાનો છે ખેતીવાડી ખેડવાનો, ટ્રેક્ટરથી જ ખેડાવવું પડશે. હવે આપણી પાસે બળદ નથી, બળદ હવે હતા પણ મરી ગયા, એટલે હવે બીજા બળદનું કોઈ પાલન કરે એમ છે નહીં, એટલે આપણે ટ્રેક્ટરથી હવે ખેતી કરાવવી પડશે. હાલો મિત્રો, જો આ ખેતર બારાવાળું ખેતર છે ને એ ટ્રેક્ટરે ખેડી નાખ્યું. હમણાં તમે જોયું કે ટ્રેક્ટર ખેડતું હતું. અને આમાં 3 સાલ બાજરી કરવાની છે, કારણ કે સિંગ કરીએ ને તો સિંગ પહેલેથી છેલ્લે સુધી એનું ધ્યાન બહુ રાખવું પડે. સિંગમાં ભૂંદરા ગળી ગયા હોય તો સિંગને ખોદીને કાઢી નાખે, અને પાકતી વખતે ઉંદરોનો પણ બહુ ત્રાસ. જો સામે અહીંયા જંગલ છે અને જંગલમાંથી ઉંદરડાઓ બહુ આવતા હોય. પછી અહીંયા 50 મોર રહે, જ્યારે સિંગ થાય, સિંગની અંદર સિંગ બેસે એટલે મોરલા આવે ખાવા. આપણે કાંઈ તારે અહીંયા આવી શકીએ નહીં, કારણ કે મારો ધંધો શું છે એ તો તમને બધાને ખબર જ છે કે વાહન હાંકવાનો, તો વાહનની વર્દી હોય એટલે મારે જવું પડે ને આ ખેતર રેઢું રહે, એટલે આપણે વણસાલ બાજરી વાવવાની છે ને. હવે આપણે જઈએ છીએ આપણી વાડીએ. આપણી લુણાહાર તળાવની બાજુમાં લુણાહાર વાડી આવી છે, નાળિયેરવાળી વડવાળી, અને ત્યાં રહેણાંક પણ છે. તો હવે ત્યાં આપણે પાછું ટ્રેક્ટર આવવાનું છે આ પાવડી મારવા, 3 પાવડી મરાવવાની છે, કારણ કે થોડુંક ખેતીવાડીમાં મેલ થઈ ગયો, એટલે કે કાહા મેલ કહેવાય છે, એમ કહેવાય કે ખોટે ખોટું બધું ખડ ઉગી નીકળતું હોય એને કાહા મેલ કહેવામાં આવે. એટલે કાહા મેલ ખૂબ થઈ ગયો, એટલે થોડીક સારી ખેડ કરાવીએ અને વાડીમાં ઓણસાલ શું કરવું એ દાદાને પૂછીને આપણે પછી વાત કરીશું. તો જોતા રહેજો અમારો આખે આખો વિડીયો. અને હમણાં આપણે જઈએ છીએ આપણી વાડીએ, ત્યાં પણ આપણે ટ્રેક્ટર ખેડવા આવવાનું છે. હાલો મિત્રો, આપણે છે ને આ આપણી મેન વાડીએ આવી ગયા, એટલે કે આપણી આ લુણાહારવાળી વાડીએ. ને હવે થોડી વારમાં ટ્રેક્ટર આવે ને એ પાવડી બદલાવા, એટલે કે દાંતી જોડે લેતી એટલે પાવડી લેવા ગયું છે એને ઘરે. ત્યાં સુધીમાં આપણે થોડીક વાડીનો નજારો અને વાડીની સાધન સામગ્રી આપણે જોઈ લઈએ, બરોબર.
તો આ અમારી ગાડીઓ પડી છે. આ બુલેટ મારા ભાઈનું છે, વાલજીભાઈનું મારે. ને આ પેલી ગાડી છે એ સ્પ્લેન્ડર પ્લસ મારું છે. અને આ અમારું રહેણાંક પહેલાંનું. આપણે મિત્રો પહેલાં છે ને આ નાની એવી ઓરડી જ હતી, જુઓ, બરોબર. એ પછી આ મકાન બનાવ્યા છે મોટા ત્રણ. જો આ નાની એવી ઓરડીમાં અમે પહેલાં રહેતા, નાના હતા ત્યારે. ને હજી એની એ ઓરડી છે. પહેલાં એની ઉપર દેશી નળિયા હતા, પણ પછી મારા બાપુજીએ વિલાતી નળિયા નાખેલા. ને હવે પછી આ જે ઢાળિયું છે એ હજી એમનેમ છે. આપણા વાડિયા આવા નળિયાવાળા મકાન છે ત્રણ. તો આ છે આપણો કૂવો. પહેલાં મશીન આંકતા અને હવે છે ને આ મોટર લાઇટ આવી ગઈ છે. હમણાં તમને સબસ્ટેશન પણ બતાવીએ. તો આ છે ને કૂવો છે સરસ મજાનો. આમાં પાણી અત્યારે હાલમાં મીઠું છે. પહેલાં થોડુંક મોડું હતું, પણ બંધારો થતાં હવે મીઠું થઈ ગયું. ખેતીવાડીમાં નુકસાન ન કરે એ રીતનું પાણી છે આમાં. આ ઢોરને પાવાની કુંડી છે. અમારે શું છે, ભાઈઓને ભેંસું ને ગાયું ને પેલા બળદ હતા, હવે બળદ બંને મરી ગયા એટલે હવે બળદ નથી, પણ આ બધા હાથી લકડા પડ્યા છે એ આપણે હમણાં જોઈએ. જો મિત્રો, આ લોખંડનું બે બળિયાનું હળ છે. આમાં શું છે અને તરેલું પણ છે. આ તરેલું કહેવાય. આ જે લાકડાનું ને હંભેલું બનાવેલું હોય ને તરેલું એ નીચે પડ્યું છે અને લોખંડનું હળ પડ્યું છે. અહીંયા સવડું ચડાવવાનું આવે નવું. આ સવડું લીહું થઈ જાય ને એટલે નવું નાખવું પડે. પણ આનો ઉપયોગ હવે કરવામાં આવતો નથી, કારણ કે હવે ટ્રેક્ટરથી ખેડ કરવામાં આવે છે. પછી અહીંયા નોખા નોખા ધોસરા, એટલે અમે સાદી ભાષામાં ધોહરું કહીએ, એ ધોહરા પડ્યા છે. લાંબુ ટૂંકું બેય છે. લાંબુ એટલે એની વચ્ચે બે બેલી અને બંને બેલી પણ પડી છે. જુઓ તમે, પેલી આ ઢાળિયાની અંદર પડી. હવે બહાર જ્યારે આનો ઉપયોગ કરવામાં આવશે ને ત્યારે પણ આપણે ફરી બતાવીશું. અત્યારે નાનું મોટું ધોહરું અને એક હાવ ટૂંકું ધોહરું પડ્યું છે. જુઓ, નાનું એવું. આ જે છે ને આ ટૂંકું ધોસરું છે. પછી આ છે એ આ બે બેલી ચડાવવાનું ધોહરું છે. જુઓ, લાંબુ કેટલું છે આ. આ બે બળદથી આંકવાનું. અને પેલું છે એ હાથીનું ધોહરું, એટલે કે દંતાળની હારે જોડવાનું હોય એ ધોસરું છે. જો મિત્રો, આ છે ને બળદ ગાડી પડી છે, પણ હવે બળદ મરી ગયા તેદુની પડી જ છે. બળદ હતા ત્યારે આને જોડીને નિરણ પૂળો ને કાંઈ વસ્તુ લેવા જાવી હોય તો હેલું પડતું, કારણ કે આ વાડીએથી બીજી વાડીએ નિરણ લાવવાની હોય તો બળદથી લાવી શકાતી. આ બળદ ગાડું પડ્યું છે, ટાયરના વ્હીલ છે. અને હવે આ બળદગાડું બળદ નથી એટલે પડ્યું છે આમનામ. અને આ ઢાળિયાની અંદર મૂકી દીધું છે. આ ઉપર જો પતરા નાખેલા છે, એટલે આ પલવાનો કોઈ પ્રશ્ન ના આવે ને ગાડીને કાંઈ હડતર ન લાગે એટલા માટે અહીંયા મૂક્યું છે. અને બધા તમામ હાથી લકડા અહીંયા પડ્યા જ છે.
જો મિત્રો, સામે પીડ્યો ની દંતાળ છે લાકડાનો, અને પેલા હોલ છે કે નહીં એમાં દાંતા નાખવાના હોય અને દાંતા કાઢી નાખેલા છે, એટલે આ વાવણી આવે ને ત્યારે દાંતા નાખીને સામે અહીંયા ધોસરું બળદથી જોડવાનું હોય અને જોડીને આનાથી વાવણી કરતા. હમા રાખે ઊંધો દંતાળ નાખી દે એને હમા રાખવાનો કહેવાય. એટલે કે જે કાંઈ ઢેફાને એ બધું પલળી ગયેલું હોય ને વરસાદથી એ ભાંગી નાખે ને પછી પાછો સીતો દંતાળ કરીને ઉપર વળણી જોડવાની આવે, દાંતાની માથે વળણી આવે. એ વળણી હમણાં તમને બતાવી. જો બિલાડીનું બચ્ચું બેઠું છે ગાડીની નીચે, બહુ મસ્ત મસ્ત છે. જુઓ તમે, જુઓ આ અમારા ભાઈના હાથમાં છે ને દાંતો છે લાકડાના દંતાળનો, અને દાંતો છે ને સામે જુઓ આ દાંતો કહેવાય ને, એ દાંતો પહેલાં હોલની અંદર નાખવાનો હોય. આવી રીતે આ હોલ વિનાનો દાંતો છે એટલે આને ખાગલું કહેવામાં આવે, અને હોલવાળો દાંતો હમણાં છે, હમણાં તમને બતાવીએ. જો આ મિત્રો છે ને અમારા ભાઈએ હાથમાં રાખીને મોગરી છે, પહેલાં ઢેફા ભાંગવા માટે આનો ઉપયોગ કરવામાં આવતો. જો આ છે ને આનાથી ઢેફા ભાંગવામાં આવતા. આ એનો હાથો છે, હાથો આપણે પકડીને આ ઢેફાની માથે ફટકારવાનું હોય. આ મોગરીથી ભાંગતા, પણ અત્યારે તો રોટાવેટર ને પાટિયું ને એવું ટ્રેક્ટરથી મારે એટલે ઢેફા ભાંગી જાય ને ખેતર સારું થઈ જાય. પણ પહેલાં તો આવી રીતે ઢેફા ભાંગવા પડતા, 5-5 દિવસ ઢેફા ભાંગે અને ખેતર સારું થાય. શાળું મોલ કરવાનો હોય ને ત્યારે ઢેફા ભાંગવા માટે આનો ઉપયોગ કરાય. આ પાવડો છે મિત્રો, અત્યારે લોખંડનો હાથાવાળો છે અને લાકડાનો હાથો પણ હોય છે. જો મિત્રો આ છે ને વળણી છે, જ્યારે વાવણી થાય ને આપણે હમણાં દંતાળ બતાવ્યો ને, અને હોલવાળા દાંતામાં વળણીના દંડવા છે ને એ લગભગ આ 3 દાંડવાય આવે અને 5 દાંડવાય આવે અને 7 દાંડવાય આવે. 3 દાંડવાય એ આપણે છે ને 18 કે 16ની જાળીથી બાજરીને એવું વાવવાનું આવતું હોય છે. અને પછી જે 5 દાંતા કે 7 દાંતા ઉપર જે 7 દાંડવા જોડે એમાં આપણે બાજરી નહીં પણ આપણે જુવાર વાવવાની હોય છે, જે સારકણું કરવાનું હોય ને માલ માટે એને હેમર કહેવાય. તો એ ફાટલા સીરીને વાવવાનું એને એમ કહેવામાં આવે. એ લાગટ વાવવાનું હોય એટલે લાગટ દાંતા ઉપર આ દંડવા ચડાવી દેવાના હોય ને આમાં ઓરવાનું હોય ફિટ કરીને. અત્યારે આ હકેલ લીધેલી ઓરણી છે એટલે આને ઓરણી કહેવાય. જો મિત્રો આ કઢામ કહેવાય. આપણે આ જે હાથી જોડીએ ને એટલે કઢામની વચમાં આની વચમાં હાંબીડા નાખીને આવી રીતે આની ઉપર દંતાળ અથવા રપટોન ગમે રાખવામાં આવતું હોય છે ને પછી બળદથી ઢળડાવીને એક ખેતરેથી બીજે ખેતરે જવામાં આવે. આને કઢામ કહેવાય. આ લાકડાનું કઢામ બનાવેલું છે. જુઓ આ ભાઈએ છે ને આ દાંતા છે, જે આપણે પાછળ દંતાળ પડ્યો ને જે બાખોરા છે ને એની અંદર આ ફિટ કરવામાં આવે અને આનો હોલ છે એમાં ઓળણીનો દંડવો ફિટ કરવામાં આવે. એ આપણે જ્યારે ખેતર વાવવાના થાય ને ત્યારે તમને બધુંય બતાવવામાં આવશે. અત્યારે આ ખાલી તમારી જાણ ખાતર આપણે આ હાથી લકડાના સાધન, આપણે વાડીઓના સાધન અને દેશી હાથી આપણે બતાવવા માગીએ છીએ. આ પાણી કાઢવાનું મશીન છે મિત્રો, પણ અત્યારે આપણે આ કૂવામાં મોટર નાખી.
આ મિત્રો કૂવો અને જુઓ આપણે આ કૂવો છે વાડીનો. કાં મળી કેમ છે આમ સારું રહી ને બેન? તમે ક્યારે પોગી ગયા?
હું ઓલો ફેરો ન બસ આવતો ભાઈ.
3 વાગ્યાની બસમાં આવ્યા?
હા.
હા, ઠીક. તો તમને હવે કેમ રે આમ સુવાસનું ને એવું?
એવું હાલ્યા કરે એમ.
દવા બવા આમ લ્યો છો ને? આ મારા બાપુજી છે, આ મારા મોટા બેન છે. આ ત્રણ ભાઈના વિસ્તારમાં મોટા બેન અમારા બીજું બેન દેવલી મુકામે મકવાણા પરિવારમાં છે, અત્યારે તો નિવૃત્ત છે. અને આ મારા બા બેઠા, જુઓ મારી બાને જરીક તકલીફ છે પણ હવે એ સાયલા કરે. જો મિત્રો આ તેતરનું ઈંડું છે, આ ખેતરમાં હતું પણ છોકરાએ ભરાવી દીધું. જો મિત્રો આ આપણું ખેતર છે ને, પાળા બાળા બધું છે ને, આ રા પાકીના પાળા વીખી નાખ્યા છે ને છોકરા હવે ક્રિકેટ રમે છે. જુઓ તમે આપણા ખેતરમાં હમણાં ટ્રેક્ટર આવવાનું છે અને ખેડવાનું છે આમાં. આ મારા ભાઈ કંઈક કહેવા માગે છે. શું ભાઈ છે?
ઓલા હથોડાનું હથોડો.
હથોડો નહીં, મોગરી. મોગરીથી આ ઢેફું ભાંગવાનું હોય એમ કે, આ ઢેફું કહેવાય એમ અમારે વંશભાઈ કહે છે, બરોબર. સૌ મિત્રો આવો કાહામેલ થઈ ગયો આમાં. આપણે હવે ટ્રેક્ટર આવે ને એની રાહ જોઈ છીએ. હવે આ સવડા મરાવાના છે આમાં. આ છે ને મિત્રો બંધારામાંથી પાણી લાવવા માટે ત્રણની પાઇપું છે, અહીંયા પડી થોડીક અને થોડીક જવો આ બાજુ પડી. અને જે રેજો તમને બતાવવામાં આવશે, જવો આ છે ને રેજો એટલે કે હળંગ, આ હળંગ શિંગડા પાઇપ કહેવાય આપણે ખેડૂતની ભાષામાં. આને પછી આ અત્યારે હકેલી લીધેલો છે ને જ્યારે આની જરૂર પડશે ને બંધારામાંથી પાણી લાવવાની શિયાળા એટલે દિવાળી પછી, ત્યારે આને પાછો ઉખેડીને લાંબો કરીને મૂકી દેવામાં આવશે ને આની હારે મોટર પણ જોડવામાં આવશે અને અહીંયા અમારી ખેતીવાડી સુધી પાણી લાવવામાં આવશે બંધારાનું. તો જુઓ મિત્રો આપણું ઘર છે અને પેલું છે ને લાઇટ કનેક્શનનું સબસ્ટેશન છે અને પેલી નાળિયેરું છે આપણી, અને સામે પણ થોડીક નાળિયેરી છે. અને આ છે ને 5 વીઘાનું ખેતર છે, અત્યારે આપણે ખેડવાનું છે. સામે અમારા ભાઈઓ રહે છે અને સામે પણ નાળિયેરું છે આપણા પાડોશી ખેતરવાળાની. તો સરસ મજાનું આવ્યું કાંઈક અમારું ખેતર છે. હવે થોડી વારમાં ટ્રેક્ટર આવે ને તો ખેડવાનું ચાલુ કરીએ હવે.
હાલો મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે, પણ થોડુંક મોડું આવ્યું, પણ કાંઈ વાંધો નહીં. જુઓ, ત્રણ પાવડી લઈને આવ્યું ને, હવે થોડી જ વારમાં ખેડવા મળવાનું છે. તો મિત્રો, હવે ઝાઝો આપણે ટાઈમ નથી લગાડવાનો, થોડુંક ખેડે અને બતાવવાનું છે, પછી છે ને આપણે આ વિડીયો પૂરો કરવાનો છે. પણ મારો આ આખે આખો તમે વિડીયો જોજો ને, મજા આવશે તમને. જુઓ, આ ટ્રેક્ટર આવી ગયું છે અમારા સાગરભાઈનું. હાલો મિત્રો, મુહૂર્ત કરી નાખ્યું છે. જુઓ, કેવી જમીન ખેડે. હાલો મિત્રો, તો જો ટ્રેક્ટર ખેડવા આવ્યું છે ને મોડું થઈ ગયું થોડુંક. હવે એ ખેડે એ કાંઈ બતાહે નહીં. હવે આપણે સમય સંધ્યાટાણું થઈ ગયું છે અને અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ. હવે તમે આ અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને નમસ્કાર મિત્રો, હવે પછી આવતા વિડીયોમાં મળશું. સૌને રામ રામ અને સીતારામ.